કોઈ બી પ્રકારની તકલીફ ના પડે તે માટેની સંપૂર્ણ સૂચના આપવામાં આવી છે અને આ પ્રકારનું પાલન બી જરૂરથી થશે આપણા રાજ્યની અંદર ગણપતિ હોય કે નવરાત્રિ હોય લોકોએ આનંદ અને ઉત્સાહથી મનાવવાનો અને આનંદ અને ઉત્સાહથી આ તહેવાર મનાવવામાં આવશે અદ્ભુત રીતે મનાવવામાં આવશે વડોદરાની અંદર હું પોતે બે દિવસ ગણપતિમાં આવવાનો છું મંડલે મંડલ જવાનો છું ગણપતિ બાપા મોર્યાના નારા વડોદરાના ખૂને ખૂને બુલંદથી નારા લાગશે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે ગણપતિજીના ગીત વાગે એમાં કેના માટે ભાઈ તકલીફ હોઈ શકે ઉત્સાહપૂર્વક વગાડી શકે જેમાં કોઈ તકલીફ નથી ને કોઈ તકલીફ નહીં પડે